ઘણા બધા પોતાનું જીવન ઘસી નાખવું પડે, સંઘર્ષ કરી નાખવો પડે તો મોટું બનાય. અમારે આલુસમાં પાંડવોનું મંદિર તમને ખબર બબ્બે કેટલાય વર્ષોથી બંધ પડ્યું હતું. અમારા જયસંગભાઈએ એમનું જીવન, એનો સમય એ મંદિરની પાછળ ઘસી નાખ્યો ને તો અત્યારે મંદિર બની ગયું, એની પ્રતિષ્ઠા થઈ ગઈ. એમ જીવન ઘસવું પડે, મહેનત કરવી પડે, એમને મોટું નથી થવાતું. નકર કેટલાય વર્ષોથી બંધ પડ્યું હતું, કામ આગળ વધતું નહોતું. અને મને ખબર છે, મેં તો એની પ્રતિષ્ઠા કરી. સવારે વ્યક્તિ છ વાગે આવી જાય, રાત્રે આઠ વાગે નવ વાગે જાય, અને એમ છ છ મહિના આઠ આઠ મહિના સુધી સતત મહેનત કરી છે. એટલે સત્કાર્ય માટે કંઈ મહેનત કરો તો તમે મોટા બની શકો, Mahadev થઈ શકો, નકર ના થઈ શકો. Mahadev એટલે કલ્યાણ. બસ તમે જુઓ, એક શિવ એવા છે કે આખો પરિવાર પૂજાય. રામના મંદિર ગામડે ગામડે ખરા ગણેશભાઈ, પણ આ દીકરા લવકુશના કઈ મંદિર ખરા? તમે જોજો, એની કઈ પૂજા થાય? Krishna ની પૂજા ગામડે ગામડે, પણ આ દીકરા પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, સાંબ, એના ગામડે કઈ મંદિર ખરા? એક શિવ એવા છે કે આખો પરિવાર પૂજાય, શિવની પૂજા થાય, દીકરા ગણપતિની પૂજા થાય. મદ્રાસમાં એના દીકરા ગણપતિ કાર્તિકેયની પૂજા થાય, દીકરા પુત્ર કાર્તિકેયની પૂજા થાય, પત્ની પાર્વતીની પૂજા થાય. અરે એટલું નહીં, એનું વાહન નંદી, નંદી એટલે પોઠિયો, બોલો એ પોઠિયાની પૂજા થાય. અરે એટલું નહીં, ગળામાં સર્પ છે, નાગ છે, નાગ, એ નાગની પૂજા થાય. આ સમજજો. અને પાછા કેવા બધાય એકબીજાથી એકબીજાથી વિરોધી છે. જોજો, ક્યારે મનમેળ ના હોય, પણ છતાં એ મનમેળ રાખે. મતભેદ હોય પણ મનમેળ ના હોવો જોઈએ. પરિવારમાં મતભેદ હોય, વિચારો બરાબર છે, આના વિચારો અલગ હોય, એના વિચારો અલગ હોય, પણ બધાનું મન એક હોવું જોઈએ. શું હોવું જોઈએ? મન એક હોવું જોઈએ. નહીતર જો ગણપતિ ભગવાનનું વાહન શું છે? ઉંદર. અને શિવના ગળામાં શું છે? સાપ. હવે સાપ ઉંદરાને જોઈ જાય તો હવાનો નાસ્તો કરી જાય, થાય કે ના થાય? બોલો, છતાં ભેગા રહે છે. એટલું નહીં, ભગવાન સિંહનું વાહન નંદી, નંદી એટલે પોઠિયો. માં પાર્વતી, પાર્વતી એટલે અંબા, જગદંબા, એનું વાહન વાઘને સિંહ. અને સિંહ છે જંગલમાં પોઠિયાને જોઈ જાય તો બોલો, તોય ભેગા રહે છે. એટલે એક પરિવારમાં કદાચ મતભેદ હોય પણ મનભેદ ના હોવા જોઈએ. આખો પરિવાર એક હોય તો એ મંદિર નહીં, એ શિવાલય બની જાય. શું બની જાય છે? શિવમય, શિવમય હોવા જોઈએ. અને આખો પરિવાર શિવમય છે એટલે આખા પરિવારની પૂજા થાય છે. જોજો, આખો પરિવાર ભેગો હશે ને તો ગામમાં, તાલુકામાં આપણું પૂછવા આવવું પડશે કે ના ના, આને ભેગા રાખજો અને પૂછી આવજો, નકાથી આપણાથી કાંઈ નહીં થાય. પણ જો ભાગલા પડી ગયા, વિખોટૈયા થઈ ગયા, હે ખબર છે ને યોગીજી વાળું સૂત્ર, બટોંગે તો કટોગે, હે બટોંગે તો કટોગે. જો ભાગલા થઈ ગયા હે તો આપણું કોઈ અસ્તિત્વ નહીં રહે. બીજું આવીને કહેશે આમાં ક્યાં છે બે ભાગલા, આપણને ભેગા આમ લઈ લો. એટલે આખો પરિવાર ભેગો રહેવો જોઈએ. નાની મોની વાતમાં કદાચ છે એને ક્યારેક અલગ વિચારો થાય, પણ મન એક હોવું જોઈએ તો એ શિવાલય બની જાય, શિવ બની જાય.